ગામના સરપંચ સાહેબને ડેલિગેટ નીકળે કે ભગત, પોણી આવ્યું છે ને તણીને મરી જાઓ, હેડો માર ભેગા. પેલો કે ના, હું ભગત છું, ભગવાન જાતો જાત લેવા આવે તો આવું, ન આવું નહીં. એમ કરતા કરતા પોણી વધ્યું. આ ભાઈ ઓયડા ઉપર ચડ્યો અને બે નાવડા વાળા આયા અને નાવડા વાળાએ કીધું, ભગત, પોણી વધ્યું છે ને તણીને મરી જાઓ, આવતારો નાવડા. કે ના, ભગવાન આવે તો આવું, ન આવું નહીં. એમ કરતા કરતા પોણી વધ્યું ના ભાઈ લેબડા ઉપર ચડ્યો. ભાઈ, આન ઉપરથી હેલિકોપ્ટર આવીને સીડી નાસી, કહે ભગત, આ હેલિકોપ્ટરની સીડી પકડીને સડી જા. કે ના ના, ભગવાન આવે તો જ આવું, ન આવું નહીં. એમ કરતા કરતા પોણી વધ્યું ના ભગત હતા તે મરી ગયા. ઉપર જ્યાં ઉપર જઈને હિતેશ ભગવાનને ઠપકો આવે છે પુનાભાઈ કે ભલા માણસ, તમે તો ભગવાન છો કે શું? કે ચમ? એ મેં તમારી ભક્તિ કરી, તમે મને લેવા ના આવ્યા. પછી ભગવાન બોલ્યા કે ઓભળ, હું ગોમનો સરપંચ થઈને આવ્યો, તું ના આવ્યો. હું નાવડાવાળાનું રૂપ લઈને આવ્યો, તું ના આવ્યો. હું હેલિકોપ્ટર લઈને આવ્યો, તું ના આવ્યો. તો શું ગધેડાને ચક્કર લઈને આવું? તાર તું ઓળખે એટલે ઓળખવું પડે માતા ચિયા રૂપે ચાર આવે. ભાઈ, એક ભાઈએ કીધું કે મારી ઘરે વખો આવ્યો છે ને 15 લાખ રૂપિયા જોવે, લોટરી લગાય. 20 દાડા લીલાભાઈ તેજાભાઈ કીધું પણ લોટરી ના લાગી. મંદિરે જઈને ભોડા કૂટવા માંડ્યો, ભોડે લોહી આવ્યું, માતા બારે આવીને બવડું પકડ્યું. હું આ છે શું? કે મારી તારો ભગત છું અને 15 લાખ રૂપિયાની તે લોટરી ના લગાડી. પછી માતા બોલી કે મારે તને લોટરી ચારની લગાડવી છે, પણ લોટરીની ટિકિટ તો ખરીદ. તે ટિકિટ લેવી પડે, એમને એમ લોટરીઓ ન લાગે. ભાઈ, ભક્તિની ટિકિટ રાખો ને કોદાળો જિંદગીમાં કવા આ બાજુ મારું નામ માતા નહીં. જો હવને મજા આયા જાનું પરમણ મારો ભગવાન રાખશે. અને હવ ગાય દીકરીએ મારી નાથ ગંગા અઢારે આલમને મારી જોગણીના ખૂબ રોમ રોમ.